જય હિન્દ, જય ભારત મિત્રો. આ જે વિડીયો છે એની અંદર આપણે બજેટની અંદર કઈ ટાઈપના આર્થિક નિર્ણયો છે એ કદાચ લેવામાં આવશે એના વિશે ચર્ચા કરવાના છીએ. હવે તમને એવું થતું હશે કે બજેટ છે એ તો આપણું ફેબ્રુઆરીના એન્ડની અંદર રજૂ થઈ ગયું છે, તો હવે આ નવું બજેટ કયું છે? તો હું તમને જણાવી દઉં કે ચૂંટણી હતી એટલા માટે વચગાળાનું જે બજેટ છે એ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ હવે ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, સરકાર પણ બની ગઈ છે, એટલે હવે જે બજેટ છે એ ફાઇનલ રજૂ કરવામાં આવશે. અને જે આ બજેટ છે એની અંદર ઘણા બધા મોટા આર્થિક નિર્ણયો છે એ પણ લેવામાં આવશે, જેની પુષ્ટિ છે એ આપણા રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુએ સંસદની અંદર કરી હતી. તો આપણે જોઈએ કે એને કઈ કઈ વાત કરી હતી અને કયા ટાઈપના આર્થિક નિર્ણયો છે બજેટની અંદર લેવામાં આવશે. એટલે કે આગામી સામાન્ય બજેટની અંદર ઘણા ઐતિહાસિક પગલાં છે લેવામાં આવશે અને ઘણા મોટા આર્થિક નિર્ણયો છે એ પણ કદાચ લેવામાં આવશે, જે નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળ છે એનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. એટલે કે જે આગળ બજેટ રજૂ થયું હતું એ વચગાળાનું હતું અને હવે જે બજેટ રજૂ થશે એ પૂર્ણ બજેટ હશે. હવે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાની અંદર પ્રથમ વખત બંને ગૃહોની સંયુક્ત બેઠકને પોતાના સંબોધનમાં કહ્યું હતું કે આગામી સંસદ સત્રની અંદર સરકાર દ્વારા રજૂ કરવામાં આવનાર બજેટ છે ભવિષ્યલક્ષી સાથે રજૂ કરવામાં આવશે. આ ઉપરાંત બજેટની અંદર મોટા આર્થિક અને સામાજિક નિર્ણયો છે એ પણ લેવામાં આવશે. ઘણા ઐતિહાસિક પગલાં છે એ લેવામાં આવશે અને દેશના લોકોની જે આકાંક્ષાઓ છે એને પૂર્ણ કરવા માટે સુધારાની ગતિ છે એ પણ કરવામાં આવશે. હવે કેન્દ્ર સરકાર માને છે કે રોકાણ માટે રાજ્ય વચ્ચે તંદુરસ્ત સ્પર્ધા છે હોવી જોઈએ, સ્પર્ધાત્મક સહકારી સંઘવાદની ભાવના છે એ પણ રાજ્યો વચ્ચે હોવી જોઈએ. હવે ભારતની આપણે વાત કરીએ તો ભારત જે છે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે એ બની ગઈ છે અને છેલ્લા 10 વર્ષની અંદર સરેરાશ જે વૃદ્ધિ છે એ 8% થઈ છે. હવે આ વૃદ્ધિનો જે દર છે એ વિશ્વના તમામ ભાગની અંદર સંઘર્ષ વચ્ચે પણ હાંસલ કરવામાં આવ્યો છે અને છેલ્લા 10 વર્ષની અંદર હાથ ધરવામાં આવેલા સુધારાનું આ પરિણામ છે. વૈશ્વિક વિકાસની અંદર એકલા ભારતે 15%નું જે યોગદાન છે એ આપેલું છે અને સરકારે ભારતને વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવા માટે અત્યારે જે સરકાર છે એ કામ પણ કરી રહી છે. હવે આવનારા બજેટની અંદર આપણે વાત કરીએ તો સરકાર જે છે એ વિકાસની ગતિને સતત વેગ છે આપી રહી છે. ભારતનો ભાગ્યે જ કોઈ એવો ભાગ હશે કે જ્યાં વિકાસ નહીં થયો હોય અને આવનારા બજેટની અંદર ઘણા બધા ઐતિહાસિક પગલાં છે એ જોવા મળશે. આ ઉપરાંત રાષ્ટ્રપતિએ કહ્યું છે કે ખેડૂતોને 20,000 કરોડ રૂપિયાની જે છે એ ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ખેડૂતોને વધુને વધુ આત્મનિર્ભર છે બનાવવામાં આવશે અને સરકાર મહિલાઓના વિકાસ છે એના ઉપર પણ ધ્યાન છે આપી રહી છે. સરકાર છે એ મહિલાઓના લાભ માટે ઘણી બધી યોજનાઓ લાવશે અને ઘણી બધી યોજનાઓ છે એ લાવતી રહી છે અને જે સકારાત્મક પણ સાબિત થઈ છે. આ ઉપરાંત આપણે જોઈએ તો ચૂંટણીના જે પરિણામ છે એની અત્યારે આપણે જોઈએ તો પૂર્ણ બહુમતી છે નથી મળી, એટલા માટે સરકાર હવે લોકો માટે ઘણી બધી યોજનાઓ છે કદાચ લાવશે. આગામી કેન્દ્રીય બજેટની અંદર મધ્યમ વર્ગ માટે રાહતનો પટારો છે એ ખુલી શકે છે. હવે આપણે મેઇન વાત કરીએ તો આવકવેરાનું જે માળખું છે એને કદાચ વધુ આકર્ષક બનાવવા માટે સ્ટાન્ડર્ડ ડિડક્શનની અંદર 25,000 રૂપિયાથી લઈ અને 50,000 રૂપિયા સુધીનો કદાચ વધારો છે એ પણ લાગુ થઈ શકે છે. હાઉસ રેન્ટ અલાઉમેન્ટ ક્લાઇમેટ માટે બેંગ્લોર અને હૈદરાબાદને મેટ્રોપોલિટન સિટીની અંદર કદાચ સામેલ કરવામાં આવશે. નેશનલ પેન્શન જે સ્કીમ છે એની હેઠળ સરકારી કર્મચારીઓને પેન્શન વિકલ્પની ખાતરી પણ આપવામાં આવશે. આ ઉપરાંત સંપૂર્ણ વેતન પેન્શન સાથે નિયમિત સુરક્ષા સેવાઓની અંદર અગ્નિવીરોનો સમાવેશ છે બમણો કરવામાં આવશે. આવી રીતે કદાચ બજેટની અંદર ઘણી બધી નવી નવી યોજનાઓ છે એ લાવવામાં આવશે. પૂર્ણ જે બજેટ છે કદાચ જુલાઈના એન્ડની અંદર અથવા તો ઓગસ્ટ છે એ ચાલુ થતાં રજૂ કરશે એવી અત્યારે અટકળો છે એ ચાલી રહી છે. તો જ્યારે પણ બજેટ આવશે ત્યારે આપણે એના ઉપર સંપૂર્ણ વીડિયો બનાવીશું કે આ બજેટની અંદર કયા કયા ફેરફાર કરવામાં આવ્યા અને એનાથી લોકોને શું ફાયદો છે એ થવાનો છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.